ઓકે એલબી ભાઈ, જય દ્વાર. યાર, એક કિલોમીટર હાલવામાં કઈ વાર ના લાગે. આ આવી જો, ઓલી ઓલી ના કહી દીધું અહીંયા બેસવાની. કોણ છે ઓલી? તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. યાર, અત્યારે હું નીકળ્યો તો ફિલહાલ આમ વોકિંગ કરવા માટે, રનિંગ કરવા માટે, તમે ગમે એ કયો. તો ભાઈ સાત વાગી જશે હમણાં. સાત વાગવામાં બે ચાર મિનિટની વાર છે, બે ચાર મિનિટની વાર છે. તો હું બસ જસ્ટ આમ વોકિંગ કરવા નીકળ્યો તો, કારણ કે મારા જાય છે અત્યારે ઘડીવાળા ભાઈ, આવું કંઈક છે જો. અહીંયા ભાઈ ગૌચર, આનું કામકાજ ચાલે છે ગાયો માટે. મસ્ત આપણે કિલોમીટર હાલતા આવીએ ફટોફટ. હાલો. આ યાર યાર એક કિલોમીટર હાલવામાં કઈ વાર ના લાગે. આ આવી જો, હું આ હું હાઈવે ટચ કરીને આટલું રહ્યું છે, ખાલી હશે બસો સો બસો મીટર. અહીંયાથી સો બસો મીટર હશે. સો બસો મીટર હાલી જાય એટલે એક કિલોમીટર થઈ જાય. પછી ત્યાંથી રિટર્ન ગામડામાં જઈએ એટલે બે કિલોમીટર કન્ફર્મ. મિત્રો, આપણો એક કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા સ્ટોપે લખેલ આવી ગયો છે, જોઈ લ્યો, એક કિલોમીટર કમ્પ્લીટ. સનરાઈઝ થયો નથી. હવે ધીરે ધીરે પાછા ગામડા બાજુ હાલતા થાય. હું પૂગ્યું ત્યાં સનરાઈઝ થઈ જાય. મારા પાછળ એક કૂતરો, મારા આગળ બે કૂતરા. આ બધા સિક્યુરિટી વાળા છે મારા. ભાઈ, સારું હું મારા કૂતરાને ન લઈ આવ્યો. મારો વિચાર હતો કે હું મારા કૂતરાને લઈ આવું, સારું ના લઈ આવ્યો, નકર ફાડી નાખ્યા. હે જંગલી કૂતરા હે. ઓલો દેશી જ છે, પણ ઓલો બારે નથી રહ્યો. તો મિત્રો, સવાર સવારનું મોર્નિંગ થઈ ગયું છે. સવારે મેં બતાડ્યું, હાલ્યો સનરાઈઝ થઈ ગયું છે. હવે સવારે તો નતું થયું. ભાઈનો કોલ આવ્યો કે દ્વારકા જવું છે, તો બસ ભાઈને બોલા કરને કા તો કરને કા. હેલ્મેટ ઉપાડ્યો, નીકળી ગયા છીએ દ્વારકા માટે. મિત્રો, આમાં અવાજ સંભળાય છે કે નહીં એ મને કહેજો. તો આમાં લગભગ તો સંભળાતું નહીં હોય તમને અવાજ, કારણ કે આ એ મારા પક્ષી છે કે કબૂતર છે? આપણે જવું છે, કોણની બાજુ જવું છે? વ્હાઈટ પક્ષી હશે ને ભાઈ, એ બાજુ હશે લગભગ, એ બાજુ જશું આપણે. જશું. ઓહો મિત્રો, આપણે ભૂગી ગયા છીએ દ્વારકા. હા, સૂરજ સામે છે, બહુ મસ્ત. ને આ જોઈ લ્યો તમે, આ નાનો અહીંયા વચ દ્વારકામાં બેઠો, વચ દ્વારકામાં ઊભા છે નાના ભાઈ. આજ છે ભાઈ ક્રાંતિવીર મુળુભા માણેકજીની ઓલે શું કહેવાય, દ્વારકાને અંગ્રેજના શાસનમાં આવવા નથી દીધી. ઓખા મંડળ, હા, ગુલામીના શાસનમાં આવવા નથી દીધું. ઓખા મંડળ આઝાદ હતું જ પહેલાથી, આઝાદ જ છે. ને અત્યારે અમારે કામથી આવ્યા છીએ. એ વ્યક્તિને ફોન કરીએ હવે, ક્યાં રહી ગયો છે? ફોન કરીને ફોન કર ફટોફટ. હાલ. હવે તારું હેલ્મેટ ઉતાર, બટ કામકાજ પતાવીને પછી નીકળે. એક તો હેલ્મેટ પહેર્યું એટલે વાળ તો જો કેવા થઈ ગયા છે, આમ આડવડા થતા જ નથી, આમ ઊભા ને ઊભા રહીએ છે. ભાઈ, સવાર સવારમાં આટલી ટ્રાફિક દ્વારકામાં હે?
સવારમાં બહુ ટ્રાફિક હોય.
સવારમાં બહુ ટ્રાફિક હોય છે, ભક્તો હોય છે આટલા, ઉપરથી આ ગાડીઓ આટલી હોય છે. ભાઈ, આ વ્હાઈટ પક્ષી છે ને, એને ગાંઠિયા નાખવા ભેગું એ આવશે જ અહીંયા. સારું, ગાંઠિયા પણ ગોતવા પડશે ને આના માટે.
આના પેલા ગાંઠિયા ગોતવા પડશે. હાલો ગાંઠિયા લઈ લઈએ ફટોફટ, પછી અહીંયા ક્યાંક અંદર ઉતરી જશું ને પછી તમને બતાડશું, કારણ કે ગાંઠિયા બહુ ખાયા અહીંયાથી. મિત્રો આ વસ્તુ જો આવશે આવશે, મને નીચે આમ ભૂલનું આવે, ઓલી બાજુ જવું છે મારે યાર.
ચાલો કઈ નારી નો.
ચાલો, અરે આવી જશે આવી જશે, હાથમાં જોશે એટલે આવશે નહીં. એક બે તો આવશે. ઓય કેટલાક આવશે? ઓલી ઓલી ના કહી દીધું અહીંયા બેસવાની. કોણ છે ઓલી? ઘણા આવી ગયા હાથમાં તો ખાઈ જાવ, લઈ તો જાવ અહીંયા, હાથમાંથી લઈ જાવ, હાથમાંથી લઈ જાય ને તો હું માની, બાકી હું માની નહીં. હાથમાંથી લઈ જાય એમ ના લઈ જાય, ઉડતા હોય તો વસ્તુ અલગ હે. આ શું કર્યું તે? આ તો બધા વહી ગયા. ઓહો મિત્રો, આજે વાતાવરણ પાણી તો જો ચોખ્ખું છે, એકદમ ક્લીન પાણી છે, બ્લુ. હે ત્યાં નથી જવું, હું તને શું કહું, પાણી તો જો આમ કેવું મસ્ત ચોખ્ખું છે,
Crystal crystal water.
Crystal water છે ભાઈ. ગોમતી ઘાટ, ગોમતી ઘાટ. હવે તો યાર શિયાળો આવી ગયો છે ને એટલે આ પંખીડા આવી ગયા છે. હવે તો મસ્ત આમ વાતાવરણ એ રહ્યો. ના ના હેલ્મેટ છે તા કરી લે, આમને તો એમાં તો ઉપડી જાય, પણ છે વાંધો નથી કઈ. હાલો હવે ક્યાં જશું? હવે આને શરદી થઈ ગઈ છે, નકા માણે જાય ને લચ્છી બચ્છી પીએ, મજા કરે આમ.
હવે જાય ક્યાં?
આ ટાણે જ આવવું હોય હાલે, શરદીઓ ને છાસું ઓછી પીતા હોય તો. Traffic jam, traffic jam, traffic jam. Okay LB ભાઈ, જય દ્વારકાધીશ.
ભાઈ ફૂલ સપોર્ટ હો. આ તારું ચાલુ કર્યું છે ભાઈ.
ભાઈ
ઓ એલએસ બ્રો, જય દ્વારકાધીશ.
ઓકે, મને લાગ્યું મેં કીધું એલબી જેવો લાગે, પાછળથી ખબર નથી પડતી કે વાળ મોટા કરી લીધા છે.
આજ આમ મારો શું કે આજ મારો ભાગ્યશાળી દી છે કે હું ડીકે ના બ્લોગમાં આવી ગયો. ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ.
પહેલી વાર આવ્યો, પહેલી વાર આવ્યો, પહેલી વાર.
એટલે જો પહેલે હું જોઉં છું, એડિટિંગ જોરદાર કરે, મહેનત જોરદાર કરે છોકરો.
થોડી ઘણી થોડી ઘણી હાલે રાખે છે.
એટલે લગે રહો.
ચાલો મિત્રો, આપણે દ્વારકાથી તો આવી ગયા છીએ. એલબી મળ્યો તો એલબી પછી એમ નીકળી ગયો, એલબી પછી ત્યાંથી વયો ગયો. અમે દર્શન કરવા ગયા હતા, એલબી તો કામકાજથી હતો અહીંયા, એ પછી એના કામે વયો ગયો. અમે મંદિરે દર્શન કરી ને ડાયરેક્ટ રિટર્ન થઈ ગયા હતા ઘરે, આવી ગયા ગામડામાં. હવે જઈએ છે બેસણામાં જમવા, જમવા માટે જઈએ છીએ.
દાડામાં
હા, હવે જઈએ છે દાડામાં. તો મિત્રો આપણો એક પાર્સલ આવ્યો છે, પાર્સલ લેતા આવીએ. કાલે આવ્યા હતા બે, આજે એક આવ્યો છે, તો ફટોફટ એ પાર્સલ લેતા આવીએ આપણે. જવાનું છે ઘડી, ઘડીના ગેટે, ત્યાંથી માણસો એન્ટ્રી કરે ને બહાર નીકળે. ત્યાં ત્યાં એ છે પાર્સલ વાળો. સૌથી પહેલાં જઈને પાર્સલ લેતા આવીએ ફટોફટ. સિદ્ધરાજને ફોન કરું કારણ કે એના પાસે ગાડી છે. ઓ તો મિત્રો પાર્સલ ઉપાડીને આવી ગયા હતા અને ઘડીએ ગયા હતા, અંદર ગયા હતા, એટલે બ્લોગ કરવાનો ટાઈમ ના મળ્યો. આ કિશનભાઈ અમારો હાથ તોડાવીને બેઠો છે. કિશનભાઈ શું થયું તમને?
કામ એવા તો હું કરું?
પડ્યો ને, પડ્યો ને, પડે જ, આવા જ કરતા હોય. હાલો આપણે જઈએ વાં. મામા ઓય ઓય, તારે બેસવું છે કે નથી બેસવું? તું આ કે ના કહી દે. મેઘડા ભાઈ આ બેસતો નથી. હાલ ને હાલ, બેસ ને બેસ ને ફટોફટ. આપણે એક જગ્યાએ જવાનું છે અમીધારા.
આ કોણ છે?
હા બેસ ફટોફટ. હા એમ ના ના મામા બેસો ને યાર, તમે શું કરો?
એમ એટલે શું છે?
હાલ તો હાલો ફટોફટ નીકળીએ આપણે આપણી ડેસ્ટિનેશન બાજુ. કા
આ રાખી દો ફોન, રાખી દો, આગળ વધારો.
ઓહો મિત્રો, તમે ગયા હતા અમીધારા બાજુ, અત્યારે ઠંડી પડતી હતી, પાછા આવી ગયા. જરી વાર બેસીને પાછા આવી ગયા, કારણ કે ભાઈ બહુ જ ઠંડી છે અત્યારે બહુ. હાલ ગામડામાં તો આમ પૂરું જ છે, ફૂલ ઠંડી છે. આમ થોડુંક મઢી બાજુ જાય ને તો એ બાજુ દરિયા કિનારો આવી ગયો ને તો એ બાજુ જરીક શાંતિવાળું વાતાવરણ છે. બાકી અહીંયા તો ભૂક્કા કાઢી નાખે. મિત્રો આપણા આપણા ભાઈને તેડવા જવાનું છે, તો સિદ્ધરાજમાંથી બાઇક લઈ લીધી છે આપણે. ફટોફટ બાઇક કાઢીએ ને તોડતા આવીએ, હું એને લેતા આવીએ. તો મિત્રો આપણે ઘડીના ગેટે તો પૂગી ગયા છીએ ને હવે ઓલા હાઈલા આવે છે ને લગભગ ઈ જ મને લાગે છે, પછી તો મને ખબર નહીં. એ જો ઓલા બે એને ઓલા બે હાઈલા આવે ને એ જ મને લાગે છે. તો ભાઈ તમને એમ છે કે તમે મોગાવાળીને આવશો તમને કોઈ ઓળખશે નહીં?
ઓળખશે નહીં, અહીંયા પડે છે ઠંડી,
ઠંડી હું આ ધૂળ તો જો ઉડે તમારી કંપની, આ ઘડી કંપનીમાં જવાય મારા ભાઈ, આપણે બિઝનેસ ખોલે.
ધૂળ જ ઉડે.
હાલો. હા શું કેવું?
એ ઘડીને મૂકી દેવી છે, બિઝનેસ કરવો છે. હાલ હાલ મારો ભાઈ, તું જવા દે વ્લોગ.
હાલો હાલો મારા મિત્રો, તો તેડીને આવી ગયો તો ભાઈને, ભાઈ ગયો છે ઘરે. હવે આ જીક્સરનો માલિક આવે છે, એને જરીક વાર બેસાણીએ તથા એટલી વાર ભાઈ આપણો ફ્રેશ થઈને આવી જશે બારે. મિત્રો ફિલહાલ આપણે બજારમાં બેઠા હતા ને પ્રેમભાઈને આવી ગયા છીએ આપણા કલેજા. તો બસ અમે બેઠા હતા. ભાઈ હું અત્યારે છે ને વાયટી સ્ટુડિયોમાં મારા એનાલિટિક જોતો હતો, જો કે લાસ્ટ નેવું દિવસના કે વર્ષ દિવસના ખબર નહીં ક્યાંના, પણ આ તમે આ ચાર્ટ ઉપરનું ચાર્ટ જોઈ લ્યો, જેમાંથી ભાઈ ત્રેપન પોઈન્ટ સાત ટકા માણસો એવા છે જે આવે છે, વિડીયો જોઈ છે અને વયા જાય છે, સબસ્ક્રાઈબ નથી કરતા. ને બાકીના જે છે એ સબસ્ક્રાઈબ કરે જ છે. આવી રહ્યા તમે જોઈ લ્યો, ફોર્ટી સિક્સ પોઈન્ટ કંઈક છે, ફોર્ટી સિક્સ પોઈન્ટ કંઈક એમ કંઈક છે તો ખરી. પણ આજે ત્રેપન ટકા જે લોકો છે એ શું કરે છે ભાઈ? આવે છે ચેનલમાં, આવે, વિડીયો જોઈ અને વહી જાય. ભાઈ સબસ્ક્રાઈબ કરો ને, ફ્રીમાં જ છે ને બટન, તો દબાવી નાખો સબસ્ક્રાઈબ. ભાઈ અત્યારે જવું છે અમીધાર. અત્યારે વાગ્યા છે કેટલા ખબર? સાડા આઠ. કાલ કાલે ઓલાનો બર્થડે છે એટલે એને લેવી છે ચોકલેટો, અને અત્યારે રાતના જાય છે ભાઈ. આ તારું ટોપી લેતો હું ભાઈ, તારે ટોપી પહેરેલ છે. હું ટાઈટ નહીં ચાલે, તે તો બે બે ટોપી પહેરી લીધી, એકે નહીં. હે જોતા પેક થઈ ગયો ને. અહીંયા મારે તો એક જ ટોપી છે. હાલો ભાઈ જવા દે.
ઠંડી છે નહીં બહુ કઈ.
હા હા અહીંયા હે લગભગ દસક ડિગ્રી. આટલી મહેનત કરીને અમે ટાઈટનો સામનો કરીને અમીધારા આવ્યા ને અમીધારા અમને હું જવાબ આપ્યું?
કેમ થઈ ગયો મારો કે છે જ નહીં.
અમારી સાથે સ્કેમ થઈ ગયું. એ કે છે જ નહીં ફાઈવ સ્ટાર. હવે ડેરી મિલ્ક લઈ લે, ભાટિયા નહીં ડેરી મિલ્ક લઈ લે, ફાઈવ સ્ટાર છે જ નહીં.
હવે હું ભાટિયા ભલું.
રોકે રોકું જ આવ્યા ને અહીંયા. અરે અરે હાલો તો હાલો. આ ભાઠી કોની લઈ આવ્યો હો?
Stranded in the open, dried out tears.